નવી સવાર યુટ્યુબ ચેનલમાં હું રમેશ તન્ના આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણી આસપાસ બનતા પોઝિટિવ ન્યૂઝને અમે દર અઠવાડિયે આપની સમક્ષ રજૂ કરીએ છીએ. આજના સમાચાર પર એક નજર કરીએ. ભાવનગરમાં મહેતા અને પરિદા પરિવારની લગ્નતિથિની કલાત્મક ઉજવણી. આરતી અને સંતોષ કરોડે ગામડામાં શરૂ કર્યું બાળ પુસ્તકાલય. ગરીબ બાળકોને અભિનયની નિઃશુલ્ક તાલીમ આપતા અભિનેત્રી શિલ્પા ઠાકર. કાલુપુર બેંકની શાખાનો રક્તદાન શિબિરથી ઉજવાયો સ્થાપના દિવસ. હવે સમાચાર વિગતવાર જોઈએ. ચૌદમી મે બે હજાર પચીસના રોજ ભાવનગરના ઝવેરચંદ મેઘાણી સભાગૃહમાં નિશિત મહેતા અને તેમના પરિવાર દ્વારા એક અનોખો કાર્યક્રમ યોજાયો. આ દિવસે ગરિમા સભર પારિવારિક સાંગીતિક અવસરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વજનો અને મિત્રો જોડાયા. વ્યક્તિગત કે પારિવારિક શુભ પ્રસંગમાં કલાનું સુંદર સંયોજન કેવી રીતે કરી શકાય તેનું ઉત્તમ ઉદાહરણ આ પ્રસંગ હતો. જેમની પાસે બજેટની સગવડ હોય તે મોટાભાગે પ્રોફેશનલ ગાયકોને બોલાવીને ગીત સંગીતની મહેફિલ કરે, પરંતુ અહીં ઉપક્રમ સાવ જુદો જ હતો. અહીં મહેતા અને પરિદા પરિવારના સભ્યોએ જ ગીતો ગાયા. મહેમાનોને આવકારતા નિશિત મહેતાએ કહ્યું કે આ પ્રસંગના આયોજન માટે બે નિમિત્ત હતા. એક તો નિશિતભાઈની દીકરી પૂર્વીબહેનની લગ્નતિથિ હતી. બીજું નિમિત્ત હતું નિશિત મહેતાનું અમૃત મહોત્સવનું વર્ષ. માત્ર ભાવનગરના જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતના સાંસ્કૃતિક એલચી કહી શકાય તેવા નિશિત મહેતા પોતાના પંચોતેરમા વર્ષની ઉજવણી વિવિધ કળાત્મક, સાંગીતિક, સાહિત્યિક, માનવીય અને સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા કરી રહ્યા છે. નિશિત મહેતાના જીવનસંગીની શ્રીમતી પ્રીતિબહેન મહેતાએ સમગ્ર કાર્યક્રમનું સરળ, પ્રેમાળ અને ઘરઘરાઉ રીતે સંચાલન કર્યું. તેમણે પોતે પણ ગીતો ગાયા. પૂર્વીબેન મહેતા પરિદા અને તેમના જીવનસાથી પ્રશાંતભાઈ પરિદાએ પણ ગીતો ગાયા. હોમાંગભાઈ મહેતા પણ ગાયક તરીકે જોડાયા. ગાયકોએ હિન્દી ફિલ્મોના કર્ણપ્રિય ગીતો ગાઈને કળાત્મક વાતાવરણ ઊભું કર્યું. આ પ્રસંગે અહાના પરિદાએ નૃત્ય પણ કર્યું. દરેક ગીતની પસંદગી સૂઝપૂર્વક કરાઈ હતી. એક મેં ઓર એક તું નામના આ કાર્યક્રમનું સંગીત નિયોજન જલય પાઠક અને તેમની ટીમે કર્યું હતું. નિશિતભાઈ કહે છે કે સાચો સમાજ કલ્ચર્ડ સમાજ હોવો જોઈએ. શોખ કે હોબી મોટાભાગે મનોરંજનના સ્તરે અટકી જાય છે, તેને બદલે કલાની ગહનતા સુધી જો આ ઉજવણી પહોંચે અને એવા આપણે પ્રસંગો યોજીએ તો ખરેખર કલ્ચર્ડ સમાજનું નિર્માણ કરી શકાય. નિશિતભાઈ વિશ્વવિખ્યાત ઉદ્યોગપતિ છે. તેમની ફેક્ટરીમાં સિત્તેર ટકાથી વધારે સ્ટાફ દિવ્યાંગોનો છે. હાર્વર્ડ, આઈઆઈએમ સહિત વિશ્વની નામાંકિત યુનિવર્સિટીઓમાં તેમનો કેસ સ્ટડી ભણાવાય છે. તેમની બીજી ઓળખ છે કલા પોષક અને કલા રસિક વ્યક્તિ તરીકેની. તેઓ નિયમિત રીતે અનેક કળાની પ્રવૃત્તિઓમાં પણ પોષક બનીને આર્થિક સહયોગ આપતા રહે છે. જો આપણે આપણા શુભ પ્રસંગોને કલા અને સમાજ સાથે જોડીએ તો ખરેખર સ્વસ્થ સમાજનું નિર્માણ ઝડપથી કરી શકાય. અમદાવાદમાં રહેતા આરતીબહેન અને સંતોષભાઈ કરોડે કડી તાલુકાના અંતરિયાળ ધરમપુર ગામની સર્વોદય હાઈસ્કૂલમાં બાળ પુસ્તકાલય શરૂ કરાવ્યું છે. ગુજરાત સરકારના નિવૃત્ત શિક્ષણ ઉપસચિવ શ્રી સંતોષ કરોડે તથા તેમના ધર્મપત્ની શ્રીમતી આરતીબેન કરોડે પોતાની પાંત્રીસમી લગ્નતિથિ નિમિત્તે આ બાળ પુસ્તકાલય શરૂ કરાવડાવ્યું છે. તેમણે શાળાને પુસ્તકો મૂકવા માટે મોટી તિજોરી અને બાળલક્ષી એકસો પચાસ પુસ્તકો ભેટ આપ્યા છે. આ પુસ્તકાલયને આરતી સંતોષ કરોડે બાળ પુસ્તકાલય એવું નામ આપવામાં આવ્યું છે. આ પુસ્તક પ્રેમી દંપતીએ જણાવ્યું કે ગામડાના બાળકો મોબાઈલ ફોનમાંથી બહાર નીકળે અને પુસ્તક સાથે મૈત્રી કરે એવા શુભ આશયથી આ પુસ્તકાલય અમે બાળકોને સમર્પિત કર્યું છે. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ શ્રી ટી આર પટેલ, શાળાના આચાર્ય ડૉક્ટર ધર્મેન્દ્રભાઈ પટેલ, ગ્રંથપાલ શ્રી પુરુષોત્તમભાઈ ગુર્જર, રસિકભાઈ, શિક્ષક હિરેનભાઈ પટેલ તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ઉનાળુ રજાઓ ચાલતી હોવા છતાં શાળાના બાળકો મોટી સંખ્યામાં આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ કરોડે દંપતીનો પુસ્તક પ્રેમ અનોખો અને માનવામાં ન આવે તેવો મજબૂત છે. તેઓ નિયમિત રીતે ગુજરાતના પુસ્તકાલયો અને પુસ્તક પ્રેમીઓને પુસ્તકો ભેટ આપે છે. અત્યાર સુધી તેમણે લાખો રૂપિયાના પુસ્તકો લોકોને ભેટ આપ્યા હશે. એટલું જ નહીં, તેમણે અમદાવાદના નિર્ણયનગર રાણીપ ખાતે આવેલું પોતાનું નિવાસસ્થાન પણ પુસ્તકાલયમાં ફેરવી નાખ્યું છે. અમદાવાદમાં વસતા ગુજરાતી નાટકો અને ફિલ્મોના અભિનેત્રી શિલ્પા ઠાકર સાત વર્ષથી જરૂરિયાતમંદ અને ગરીબ બાળકોને અભિનય શીખવી રહ્યા છે. અત્યાર સુધી તેમણે એકસોથી વધુ બાળકોને અભિનયની તાલીમ આપી છે. તેઓ કહે છે કે સેવા વસ્તીના બાળકોમાં અભિનય ક્ષમતા ઘણી બધી હોય છે અને તેમની અભિનય શીખવાની ઈચ્છા પણ જબરજસ્ત હોય છે. આવા બાળકોને જો પૂરતી તક આપવામાં આવે તો ખરેખર તેઓ ખૂબ આગળ આવે અને તેથી હું વર્કશોપ કરું છું. આ વર્કશોપની મોટી અસર પણ પડી રહી છે. બાળકોની પ્રતિભા અને આત્મવિશ્વાસમાં ઘણો વધારો થયો છે. અભાવ અને સંઘર્ષમાં જીવતા બાળકો ઘણી બધી બાબતોને અસરકારક રીતે અભિવ્યક્ત કરી શકે છે.
શિલ્પાબહેને બે હજાર ત્રેવીસમાં એક વિશ્વ વિક્રમ પણ કર્યો હતો. તાલીમ આપીને તેમણે એક સાથે ચોપન વ્યક્તિ પાસે એક પાત્રીય અભિનય કરાવ્યો હતો. શિલ્પા ઠાકર અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. તેઓ બહેનો માટે ગોપી ક્લબ ચલાવે છે. અમદાવાદના ગરીબ લોકોને ખીચડી બનાવીને જાતે જ પહોંચાડે છે. રમકડા, કપડાં તથા જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ ભેગી કરીને તેઓ ગરીબોને આપે છે. તેઓ પોતાના માતા ઈલાબહેન ઠાકર સાથે રહે છે. તેઓ કહે છે કે મને સેવાનો વારસો મારા પિતાજી નરેન્દ્રભાઈ ઠાકર પાસેથી મળ્યો છે. પંદરમી મે બે હજાર પચીસ ગુરુવારના રોજ અમદાવાદમાં કાલુપુર બેંકની સેન્ટ ઝેવિયર્સ શાખાનો તેતાલીસમો જન્મદિવસ રક્તદાન કરીને ઉજવાયો. આ પ્રસંગે કાલુપુર બેંકના ચેરમેન શ્રી અંબુભાઈ પટેલ, રાજ્યસભાના સભ્ય અને ગુજરાત રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નરહરિભાઈ અમીન, ધર્મેશભાઈ નટવરલાલ પટેલ, રમેશ તન્ના, બેંકના સીઈઓ વિરાગભાઈ શાહ, શાખાના મેનેજર સચીબહેન પટેલ, કાલુપુર બેંકના ડિરેક્ટરો, આમંત્રિત મહેમાનો, બેંકનો સ્ટાફ અને ગ્રાહકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી અમદાવાદ જિલ્લા શાખાના સહયોગથી યોજાયેલા આ રક્તદાન શિબિરમાં પંચોતેર બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં શાખા વિકાસ સમિતિના હસમુખભાઈ પટેલ, ભગવત પ્રસાદ પટેલ, હરેશભાઈ પટેલ, ભરતભાઈ શાહ અને હેમંતભાઈ ભગુભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે રક્તદાતાઓનું મહેમાનોના હસ્તે સન્માન કરાયું હતું, તો રક્તદાન કરનાર દરેક વ્યક્તિને બેંક તરફથી પ્રતીક ભેટ પણ આપવામાં આવી હતી. આ પ્રસંગે બેંકના ચેરમેન શ્રી અંબુભાઈ પટેલે જણાવ્યું હતું કે
વધારેમાં વધારે પબ્લિક સાથે કેવી રીતે જવાય અને એના અનુસંધાનમાં મેં બધા જે ચાર ધ્વજવંદન છવ્વીસમી જાન્યુઆરી, પંદરમી ઓગસ્ટે બ્રાન્ચના સ્થાપના દિવસે બ્લડ કેમ્પ કરવાનું કર્યું અને એ રીતે પબ્લિકમાં મેક્સિમમ કાલુપુર બેંકનું ગુડવિલ વધે એ પ્રયત્ન કર્યો.
આ અવસરે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેલા રાજ્યસભાના સભ્ય શ્રી નરહરિ અમીને આ રીતે પોતાનો હૃદયભાવ વ્યક્ત કર્યો હતો.
સેન્ટ ઝેવિયર્સ શાખા કાલુપુર કોઓપરેટિવ બેંકની સ્થાપના દિવસે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. બેંકના ચેરમેન અને મારા મુરબ્બી અંબુભાઈએ મને કહ્યું કે તમે પણ આ બ્લડ ડોનેશનમાં મારી સાથે આવો, ભાગીદાર બનો. અને આજે અંબુભાઈના આમંત્રણને માન આપીને મને આ બ્લડ ડોનેશનના કેમ્પમાં જોડાવાની તક મળી. કાલુપુર કોઓપરેટિવ બેંક વર્ષોથી અમદાવાદ શહેર હોય, ગુજરાતના જુદા જુદા શહેરો હોય, જિલ્લાઓમાં અને મુંબઈ સુધી પથરાયેલી આ બેંક છે. લગભગ અડસઠ જેટલી બ્રાન્ચોમાં નાના નાના વેપારીઓને જલ્દી લોન આપવાનું કામ આ કાલુપુર કોઓપરેટિવ બેંક કરે છે. આપણે સૌ જાણીએ છીએ કે નેશનલાઇઝ બેંકોમાં ધિરાણ લેવા માટે લોડાના ચણા ચાવવા જેવી પરિસ્થિતિ નિર્માણ થતું હોય છે. ત્યારે અમદાવાદમાં અને ગુજરાતમાં અનેક કોઓપરેટિવ બેંકો છે, પણ આ બેંક સાથે હું વર્ષોથી સંકળાયેલો છું. નિરમાના માલિક કરશનભાઈ પટેલ એ આ બેંકના પાયામાં છે, અંબુભાઈ પણ આ બેંકના પાયામાં છે અને આજે આ બેંકે લગભગ પચીસ ત્રીસ વર્ષમાં અડસઠ બ્રાન્ચો સમગ્ર ગુજરાતના જુદા જુદા શહેરોની જિલ્લાઓમાં પથરાયેલી છે. બ્લડ ડોનેશનનું આયોજન દરેક બ્રાન્ચનું જ્યારે સ્થાપના દિવસ હોય એ દિવસે કાલુપુર બેંક બ્લડ ડોનેશનનું આયોજન કરે છે. મારી દ્રષ્ટિએ ગુજરાતમાં આવી કોઈ કોઓપરેટિવ બેંકો હોય, નેશનલાઇઝ બેંકો હોય, ડિસ્ટ્રિક્ટ બેંકો હોય, આવું કામ નહીં કરતી હોય. આપણે સૌ જાણીએ છીએ કે બ્લડનું શું મહત્ત્વ છે. બ્લડ ડોનેશનથી લોકોનો જીવ બચાવવાનું કામ થતું હોય છે. આજે રોડ ઉપર એટલા બધા અકસ્માતો વધતા જાય છે. જેમ જેમ સુવિધાઓ વધે છે ગુજરાતમાં, દેશમાં, એમ અકસ્માતની સંખ્યા પણ વધતી જાય છે. રાજ્ય સરકાર, ભારત સરકાર પણ એના માટેના જુદી જુદી યોજનાઓ પણ લોકો માટે કરતી હોય છે, પણ કાલુપુર બેંક દ્વારા દર વર્ષે મોટી સંખ્યામાં બ્લડ ડોનેશનની જે બોટલો ભેગી થાય એનાથી હજારો માણસોનો જીવ બચે એ દિશામાં કાલુપુર બેંક કામ કરી રહી છે. આપણે સૌ એમને શુભેચ્છા પાઠવીએ, અભિનંદન પાઠવીએ અને આ બ્લડ ડોનેશનના કેમ્પમાં જોડા જોડાનાર તમામ ભાઈ બહેનોને મારી શુભેચ્છા પાઠવું છું અને પ્રભુ એમને લાંબુ આયુષ્ય આપે અને વખતો વખત બ્લડ ડોનેશન કરે એવી પ્રભુને પ્રાર્થના કરું છું.
કાલુપુર બેંકના સેન્ટ ઝેવિયર્સ શાખાના મેનેજર શ્રીમતી સચીબહેન પટેલે જણાવ્યું હતું કે
કાલુપુર બેંકમાં દરેક બ્રાન્ચની બર્થડે અને કાલુપુર બેંકનો જન્મદિવસ હોય ત્યારે હંમેશા રક્તદાનનું આયોજન કરવામાં આવે છે અને આ એ બહુ જ સેવાનું કામ છે અને અમને ખૂબ જ સરસ રિસ્પોન્સ મળે છે. હું વિનંતી કરીશ બધા જ મિત્રોને કે આનાથી વધારે રક્તદાન કરો. ત્રણ ત્રણ મહિને રક્તદાન થાય તો જે થેલેસેમિયાના કે કેન્સરના જે પેશન્ટો હોય છે એમની આપણે જાન બચાવી શકીએ.
અને આ રહ્યા રક્તદાતાઓના પ્રતિભાવો.
આજે કાલુપુર મધ્યે બેંક મધ્યે આપણે બ્લડ ડોનેશનનો કેમ્પ રાખેલો હતો, એમાં બ્લડ ડોનેટ અમે કર્યું છે. દરેક ભારતીય નાગરિકને બ્લડ ડોનેટ કરવું જરૂરી છે. કોઈને જરૂર હોય એવું મદદરૂપ આપણે થઈ શકીએ.
આ બ્લડ ડોનેશન કેમ્પ કાલુપુરે રાખીને એક સરસ પગલું ભર્યું છે. બ્લડ ડોનેશન કરવાથી બીજા જેને જરૂર હોય બ્લડની એને મળી રહે છે અને યંગસ્ટર એને બધાએ બ્લડ ડોનેશન કરવું જ જોઈએ.
આજે હું અઠ્ઠાવનમી વખત બ્લડ ડોનેશન કરી રહ્યો છું. અત્યાર સુધીમાં મેં કેટલાય કેન્સરના દર્દીઓ અને થેલેસીમિયાના દર્દીઓને બ્લડ ડોનેશન કર્યું છે. આ સાથે મારો પરિવાર, મારા દીકરાએ સોળમી વખત કર્યું છે અને રક્તદાન એ મહાદાન છે.
અને રક્તદાન દરેક વ્યક્તિએ કરવું જ જોઈએ.
આપણી આ જે બેંક છે, જે આ કામ કરી રહી છે બ્લડ ડોનેશનનું, એ બહુ જ સરસ કામ કરી રહી છે. આનાથી લોકોને જનજાગૃતિ બી આવવી જોઈએ. આ દરેકે આ કામ કરવું જોઈએ.
આપને વિનંતી છે કે અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયો શેર કરો. પોઝિટિવ જુઓ, પોઝિટિવ રહો.